હાલો.
હલો.
એ સાહેબ, તમારા લગ્ન નક્કી થઈ ગયા, કોંગ્રેચ્યુલેશન.
ક્યાં નક્કી કરી નાખ્યા?
એટલે તમે આવ્યા હતા ને એક બે મહિના પહેલા, તમારું કંઈક બાયોડેટા લઈને આપણે મેરેજ બ્યુરોમાં, ફટાફટ મેરેજ બ્યુરો.
ફટાફટ મેરેજ બ્યુરો, હા હા, મને ફોને આવ્યો હતો કોક ભાઈનું કે ચાર પગે છે ને છોકરી નથી ઈ નથી ને તમે?
અરે ઈ નહીં ભાઈ, હવે આ તમે બીજા માણસ હો ને.
ના હે?
તમે રમેશભાઈ બોલો ને?
હા.
હા, તો ઈ રમેશભાઈ તમને ઈ તો સુરેશભાઈને ફોન કર્યો હતો.
એવું છે?
હા હા, તો હવે હે ને તમારા હાટુ સુંદર સુશીલ કન્યા મળી ગઈ છે.
હા હા.
પણ થોડીક હે ને ખાલી ધીમે ધીમે હાલે હે.
તે ભલે ને, આપણે કાંઈ ઉતાવળ નથી, ભલે ને ધીરે ધીરે હાલતી.
હા ભાઈ, એમ એટલે હું તમારે ફેરા ફરવા ને તો હાવ ધીમે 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 હાલશે, લાકડીને સહારે.
એટલે લંગડી છે?
ના ના, લંગડી નથી.
તો?
પૂરી રીતે હા, આખા પગ હે એના.
પગ આખા છે?
હા.
તો લાકડી શું કામ લે છે?
એટલે તમારે લગ્ન હે ને એની પાસે હું 1 કરોડની પ્રોપર્ટી હે, એ તમારા નામે કરી દે હે.
તો ભલે ને ચાર પગે હાલે ભાઈ.
હા.
મને કાંઈ વાંધો નથી.
1 કરોડની પ્રોપર્ટી.
કાંઈ કાંઈ વાંધો નહીં, નક્કી કરો તમે.
4 દીમાં તમારા નામે property થાય.
ભલે. ભલે.
અવાજ તમે હે ને મારા ઉપર ન આવજો, બાકી નહીં સમજાય.
હલો.
હા, એમ હવે તમે હું બોલું પછી બોલો.
હા, બોલો, હાલો.
હા, એમ કહું, જો એ છોકરીના હે ને 4 દીમાં તમારી પ્રોપર્ટી, એની પ્રોપર્ટી તમારા નામે થઈ જાય.
હા હા.
અને એના ઘરમાં બીજું કોઈ છે નહીં.
Very good.
બોલો, મંજૂર હે?
ફાઇનલ.
તો ક્યારે ગોઠવી નાખું?
અત્યારે જ.
હા, તો એ દાદીને કહી દઉં કે તમારા લગ્ન નક્કી થઈ ગયા.
કેની દાદીને? એની? હા, એની દાદીને કહી દો.
એની દાદી નહીં, ઈ દાદીના લગ્ન કરવાના હે ને.
શેની દાદીને લગ્ન? કાંઈક માણા જેવો થા, દાદીના લગ્ન કરવા હાવ એટલી બધી ઉંમર નથી મારી.
તમે હા પાડી.
દાદી વાળી તો મોક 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 માણાનો પેટનો થા કાંઈક.
તમે હા તો પાડી હમણાં.
હા, અને આ કાંઈ પૈસા જોઈએ એટલે કે હાવ આમ ના જોઈએ, મોક.